રીતે કથા થઈ છે, પણ આ કથાની અંદર આપણી ત્યાં જે ગાવામાં સંગીતકાર આવવાના હતા હાર્દિકભાઈ, બહુ આપણા સૌના હૃદયની નજીક છે. એવો હાર્દિકભાઈ આજે આપણી વચ્ચે નથી. એની કાશીની અંદર કથા ચાલતી હતી ને ત્યારે વળતા ઝાંસી પાસે એક અકસ્માતની અંદર તેનું મૃત્યુ થયું. દર્દનાક મૃત્યુ. શિવનો પરમ ભક્ત એવો અમારો હાર્દિક અમારા વચ્ચેથી નીકળી ગયો અને અહીંયા હાજર નથી રહી શક્યો. તેના પરિવારનું કમાણીનું એકમાત્ર સાધન હતો. તેના પરિવારનું એકમાત્ર કમાણીનું સાધન એવો આ દીકરો એના મા પાસેથી, એની પત્ની પાસેથી ઓચિંતી વિદાય લીધી છે. બે દીકરીઓ પેટે છે. ત્યારે આવી કથાઓ થતી હોય ને એની હાજરી હોય ત્યારે અલગ જ છાપ ઊભી થાય. કદાચ અત્યારે જેટલી મજા આવી ને એના કરતા ત્રણ ગણી વધારે મજા આવત એની હાજરી હોત તો. એ અત્યારે આપણી વચ્ચે નથી. તો અહીંયા ભૂદેવશ્રી આપણી પાસે જોડી લઈને આવે છે. હું તમને નમ્ર નિવેદન કરું છું, ઓછામાં ઓછા પચાસ રૂપિયા, ઓછામાં ઓછા પચાસ રૂપિયા તો તમે જોડીમાં નાખો જ. પછી સો નાખો, બસો નાખો, પાંચસો નાખો, એ તમારો હરખ. કારણ કે એ પૈસા એ બે દીકરીઓના ભવિષ્ય પાછળ ખર્ચાવાના છે. આજે કન્યાદાન કર્યું છે આપણે, ત્યારે નમ્ર નિવેદન સાથે હું કહું છું કે બે દીકરીઓ માટે, એની પત્ની માટે, એની મા માટે હવે કોઈ કમાનાર નથી. અને એ અત્યારે આવ્યો હોત તો અહીંયાથી આપણા પાસેથી કંઈક ભેટ સોગાદ દક્ષિણા લઈને જવાનો હતો, પણ એની હાજરી નથી. છતાં પણ આપણી ફરજ બને છે કે એના પરિવારની આપણે મદદ કરવી. બ્રાહ્મણ તરીકે આપણી ફરજ બને છે કે બ્રાહ્મણના પરિવારની મદદ કરવી. તેથી હું હાથ જોડી તમને નમ્ર નિવેદન કરું છું, મેં મારા માટે એક પણ દિવસ જોડી નથી ફેરવી. મોટી મોટી કથાઓમાં પણ કથાકારો જોડી ફેરવડાવે છે. જિગ્નેશ દાદા જેવા જિગ્નેશ દાદાને મોટા મોટા વક્તાઓ જોડી ફેરવડાવે છે. મેં મારા માટે નથી માંગતો, આજે હું જોડી મારા ભાઈ હાર્દિક માટે ફેરવું છું. તમને મન મૂકીને વરસજો, યથાશક્તિ જે મળે એ દાન એને આપજો. આવી કથાથી આપણે કોકનું કલ્યાણ કરી શકીએ એ જ સાચો ભાવ હોવો જોઈએ. સર્વપ્રથમ હું પાંચસો ને એક રૂપિયા જોડીમાં પધરાવું છું વ્યાસપીઠ પરથી. અક્ષય શુક્લ, હું પોતે એ દાનનો પહેલો સહભાગી બનું છું, કારણ કે હું તમને દાન કરવા કહું પણ હું ન નાખું તો ખોટું પડે. એટલે પહેલું દાન મારા તરફથી, બિપિન દાદા તરફથી, બિપિન કાકા તરફથી એકવીસો રૂપિયા એના પરિવારને ભેટ કરવામાં આવે છે. તાળીઓના ગડગડાટથી વધાવી લઈએ.